ડભોઈ કડિયા જમાત પંચ દ્વારા આયોજિત સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ સમાજના પ્રમુખના અધ્યક્ષ પદે રાખવામાં આવ્યો હતો. પ્રસંગની શરૂઆત કુરાને શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત તમામ મંચ ઉપરના મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સમાજના પ્રમુખ હાજી સિકંદરભાઈ લગનિયા અધ્યક્ષ પદેથી જણાવ્યું હતું કે જે દીકરા દીકરીઓ અભ્યાસમાં ટોપ 10 પાસ થાય છે એ તમામને શુભેચ્છાઓ સાથે મુબારક પાઠવ્યા બાદ તેમને શિક્ષણ પ્રત્યે બાળકોના માતા પિતાઓએ બાળકોના અભ્યાસ પ્રત્યે ધ્યાન આપવા તાકીદ કરી હતી. ત્યારબાદ મહેદવિયા હાઈસ્કૂલના પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ મહુડાવાળાએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે પોતાના બાળકોને તેજસ્વી બનાવવા હોય તો શિક્ષણ આપવું માતા પિતાને જરૂરી છે. આજના યુગમાં શિક્ષણનું મહત્વ વધી ગયું છે, ત્યારે કડિયા સમાજમાં પણ જે રીતના આજે તેજસ્વી તારલાઓનું સન્માનિત કરવાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. અને ત્યારબાદ ઉપસ્થિત હાજી કાદરભાઈ સલાટ, મુસ્લિમ અગ્રણી સઈદભાઈ લોટવાલા, સિનિયર પત્રકાર યુસુફભાઈ ફાતિયા વગેરે મહેમાનોએ પણ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ડભોઈ શહેર કડિયા જમાત પંચ સમાજના તેજસ્વી તારલાનો પ્રોગ્રામ તારીખ 27/9/2025ના રોજ ડભોઈ કડિયા જમાત ખાના તળાવપુરામાં રાખવામાં આવેલ હતો, જેમાં મૌલાના હાજી મુસ્તફાભાઈ તેમજ મદેવિયા હાઈસ્કૂલના ટ્રસ્ટીઓ, કડિયા સમાજના લાલાભાઈ ફિસલી, હુસેનભાઈ ભૂરાવાલા, મોહમ્મદભાઈ ચરા, નગરપાલિકાના સદસ્ય નૂર મંજુરભાઈ સલાટ, સિદ્દીકભાઈ ઘાંચી વગેરે સમાજના આગેવાનો તેમજ યુવાનો, યુવતીઓ અને વડીલોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ઉપસ્થિત તમામ લોકોનું મહદેવિયા હાઈસ્કૂલના માજી આચાર્ય મહેબૂબભાઈ માસ્તરે શાબ્દિક સ્વાગત કરી સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુંદર રીતે કર્યું હતું અને તમામ તેજસ્વી બાળકોની શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે કે તેજસ્વી કોલેજ ઉચ્ચ અભ્યાસ કરતા અને ધોરણ 10-12ના બાળકોને ઉત્સાહિત થવા અને પ્રોત્સાહિત થવા સન્માનિત કાર્યક્રમ અંગે તમામ તેજસ્વી તારલાઓને તમામ આગેવાનોએ શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા.